નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ટીવાય બીએમાં મુખ્ય ગુજરાતીમાં આપણે પેપર નંબર સત્તર ભણીએ છીએ, જેમાં આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ભણીએ છીએ. અને અર્વાચીન ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં પહેલા યુનિટમાં આપણે જે બીજો મુદ્દો છે ઓગણીસો છપ્પન પછીનો સાહિત્ય પ્રવાહ, એના વિશે આપણે વાત ચાલી રહી છે, જેમાં આજે આપણે નવલકથા પ્રવાહ વિશે વાત કરવાની છે. તો આની પહેલાંના વિડીયોમાં આપણે કવિતા પ્રવાહ અને નવલિકા પ્રવાહ વિશે વાત કરી ગયા. હવે આજે આ વિડીયોમાં નવલકથા પ્રવાહ વિશે વાત કરવાની છે. તો આપણે જોયું કે આધુનિક સાહિત્ય જે છે એ છપ્પન પછીનું સાહિત્ય છે અને એ યુગ જે છે એ આધુનિક યુગ તરીકે ઓળખાય છે. એટલે આધુનિક નવલકથા એવી રીતે પણ તમને આ મુદ્દો જે છે એ પૂછાઈ શકે. તો એ સ્પષ્ટતા આપણે આની પહેલાં પણ કરેલી છે. હવે તમને આમ તો ખબર જ હશે કે આધુનિક સાહિત્યના ઉદ્ગાતા જે છે એ સુરેશ જોશી છે અને સતત એમને પોતાના વિવેચન દ્વારા નવા પ્રકારનું સાહિત્ય સર્જાય એના માટેની હિમાયત કરેલી છે અને એ ટૂંકી વાર્તા સંદર્ભે, કવિતા સંદર્ભે અને નવલકથા સંદર્ભે પણ એટલી જ સાચી છે. એમનો જે નવલકથામાં આપણે કરણઘેલોથી શરૂઆત કરી અને જ્યારે આધુનિક યુગ સુધી પહોંચીએ છીએ, પન્નાલાલ પટેલ છે, ઈશ્વર પેટલીકર છે, એની પહેલાં કનૈયાલાલ મુનશી, એની પહેલાં રમણલાલ વસંતલાલ દેસાઈ, ગોવર્ધનરામ, બધા જ જે શ્રેષ્ઠ આપણે નવલકથાઓ પ્રા નવલકથાકારો પ્રાપ્ત થયા. છતાં પણ સુરેશ જોશી જે છે એમની પાસેથી આપણને એ પ્રકારનો લેખ પ્રાપ્ત થાય કે નવલકથાનો નાભીશ્વાસ ચાલી રહ્યો છે, ત્યારે ઘણા બધા વિવેચકોને એ લેખથી અથવા તો એ પ્રકારના અભ્યાસ લેખથી થોડો અસંતોષ થયેલો, અથવા તો એવું કે બીજા શબ્દોમાં એવું કહેવું હોય તો કહી શકાય કે નવલકથા જે છે મરવા પડી છે. એટલે એક બાજુ સતત નવલકથામાં સર્જન જે છે એ થતું જ રહ્યું છે, અઢળક નવલકથાઓ આપણને પ્રાપ્ત થતી રહી છે, છતાં પણ જ્યારે આ પ્રકાર ના શબ્દો અથવા તો આ પ્રકારનો લેખ જ્યારે પ્રાપ્ત થાય ત્યારે એક પ્રકાર નો વિચાર વંટોળ સર્જાવે એવી પૂરેપૂરી શક્યતા છે. અને આ લેખ જે છે એ ખૂબ જ એ સમયમાં ચર્ચાયેલો પણ રહ્યો હતો. એટલે એ રીતે એ જે પ્રકારની નવલકથા લખવાના હિમાયતી અથવા અથવા તો જે પ્રકારની નવલકથા સર્જાવી જોઈએ અથવા તો ગુજરાતીમાં હવે નવલકથા સ્વરૂપમાં આપણે પરિવર્તનો લાવવા જોઈએ, એના માટે તેમણે બે મુત્સદ્દારૂપ નવલકથાઓ પણ આપેલી છે, જેમાં મરણોત્તર છે અને છીનપત્ર છે. એટલે આ બંને નવલકથાઓ જે છે એમને પહેલાં આપણને આપેલી છે. તો આપણે જોયું કે એક તરફ સુરેશ જોશીના નવલકથા સ્વરૂપ સંદર્ભે, એની શક્યતા સંદર્ભેના આ પ્રકારના વિચારો છે, તો બીજી બાજુ આ જ સમયગાળામાં નવલકથામાં અસ્તિત્વવાદી વલણને કેન્દ્રમાં રાખીને સર્જાયેલી નવલકથાઓ પણ આપણને પ્રાપ્ત થાય છે. અને એમાં રઘુવીર ચૌધરી છે, ચંદ્રકાંત બક્ષી છે, એમની પાસેથી એ પ્રકારની નવા પ્રકારની જે સુરેશ જોશી જે પ્રકારની નવલકથા ની હિમાયત કરે છે એ પ્રકારની નવલકથાઓ થોડે ઘણે અંશે જેને આપણે એ પ્રકારની કહી શકીએ, સંપૂર્ણ સંપૂર્ણ સફળ આધુનિક કૃતિ તો આપણે એને ન કહી શકીએ, પણ અસ્તિત્વવાદી વિચારધારાને કેન્દ્રમાં રાખીને લખાયેલી રઘુવીર ચૌધરીની નવલકથા જે છે એ આ સમયમાં આધુનિક કૃતિ તરીકે ખૂબ જ ચર્ચાસ્પદ રહી. અને એની સાથે ચંદ્રકાંત બક્ષી પાસેથી પ્રાપ્ત થયેલી આકાર નવલકથા એ પણ આ સમયગાળામાં ખૂબ જ નોંધપાત્ર રહી છે. તો આ રીતે આધુનિક મનુષ્યની જે વેદના છે, એની જે હતાશા છે, નિરાશા છે, એ નવલકથામાં પણ કેટલીક અંશે સફળ રીતે આલેખન પામી છે. અને એમાં વધારે જો સફળ કૃતિઓ આપણને પ્રાપ્ત થઈ હોય તો એ મધુરાય જેવા નવલકથાકાર પાસેથી આપણને પ્રાપ્ત થઈ છે. તો ચંદ્રકાંત બક્ષીની જે કેટલીક પ્રસિદ્ધ નવલકથાઓ છે એમાં પેરેલિસિસ છે, આકાર છે વગેરે જેવી ઉત્તમ કૃતિઓ જે છે એમની પાસેથી પ્રાપ્ત થઈ છે. હવે આપણે ક્રમશઃ કેટલીક જે નવલકથાઓ છે અથવા તો નવલકથાકારો છે એના વિશે આપણે વાત કરીશું. જો આપણે તમે નવલકથાકારો યાદ રાખશો તો તમે નવલકથા વિશે વધારે સારી રીતે લખી શકશો અને તમને યાદ રાખવામાં પણ સરળ પડશે. એટલે આપણે ચંદ્રકાંત બક્ષીથી શરૂઆત કરીશું. અને ચંદ્રકાંત બક્ષીની પેરાલિસિસ જે છે એ ઓગણીસો ને સડસઠમાં પ્રગટ થઈ અને આમ જુઓ તો એવું કહી શકાય કે આ સમયગાળામાં જે સાતમો દાયકો છે એમાં એ પ્રકાર નવલકથાની સંખ્યાની દ્રષ્ટિએ એમાં કોઈ દારિદ્ર્ય નથી, અનેક કૃતિઓ જે છે આપણને પ્રાપ્ત થઈ છે, પણ જે અસંતોષ છે એ ગુણવત્તાને કેન્દ્રમાં રાખીને છે. એટલે સુરેશ જોશીને જે અસંતોષ થયો છે એ ગુણત્વ ગુણવત્તાને કેન્દ્રમાં રાખીને થયેલો અસંતોષ છે. એટલે અહીં કેન્દ્રમાં પેરાલિસિસ નવલકથા જે છે એના કેન્દ્રમાં પ્રોફેસર આરામ શાહ અને તેની પુત્રી મરીશા ના જીવનની અથવા તો પ્રોફેસર આરામ શાહના જીવનની વાત જે છે એ કેન્દ્રમાં છે. અને અહીં પાત્રો પણ જેમ આપણી પૂર્વેની નવલકથાઓ છે એમાં આપણે જોઈએ છે કે લાંબી લાંબી નવલા ચાર પાંચ ભાગમાં વિસ્તરતી એવી નવલકથાઓ છે, એટલે પૃષ્ઠોની સંખ્યા એમાં અગણિત અથવા તો અઢળક છે, પરંતુ અને પાત્રો પણ એટલા જ વધારે છે, જ્યારે અહીં પાત્રો પણ મર્યાદિત છે. અહીં કેન્દ્રમાં પ્રોફેસર જે છે આરામ શાહ, એના દ્વારા એની પત્ની તેમજ મરીસાનો પતિ જે છે જોર જ્યોર્જ વર્ગીસ એ અને એની જે મેટ્રન છે આશિકા દીપ અને પોતે સ્વયં નાયક, એના વિશે નું જે સંવેદન છે એ કેન્દ્રમાં છે. એટલે આ પાંચ પાત્રોને કેન્દ્રમાં રાખીને આકૃતિ જે છે એ સર્જાય છે. અને એ રીતે પોતાના જીવનમાં જે નિષ્ફળ રહ્યા છે, પરંતુ પોતાની દીકરી જે છે મરીસા, એ જેને કહે ને કે નિષ્ફળ દાંપત્ય જીવનને કારણે એની પુત્રી જે છે સગર્ભાવસ્થામાં મૃત આત્મહત્યા કરે છે અને એના કારણે પિતા તરીકે પ્રોફેસર આરામ શાહને તીવ્ર આઘાત લાગ્યો છે અને એ આઘાતને કારણે એમને પેરાલિસિસનો અટેક આવ્યો છે. ત્યાંથી જે છે કથા જે છે આરંભાય છે અને એ રીતે ભૂતકાળ અને વર્તમાનના સંવેદનો જે છે એ નવલકથામાં સતત ગૂંથાતા રહ્યા છે. એ પેરાલિસિસના અટેક બાદ હિલ સ્ટેશન પરથી એક હોસ્પિટલમાં સારવાર લેતા જિંદગીના ઓગણપચાસમાં વર્ષે નવેસરથી જીવવાની મથામણ કરતા પ્રોફેસર આરામ શાહ જે છે એના જીવનનો જે ખાલીપો છે એના તીવ્ર સંવેદનને આ નવલકથામાં ગૂંથવામાં આવ્યું છે. એટલે અહીં કેન્દ્રીય જે વિષય છે એ મનુષ્યનો અથવા તો માનવીનો ખાલીપો જે છે એ આલેખાય છે અને એકલતાની પીડા જે છે એ અહીં આલેખવામાં આવી છે. ત્યારબાદ એમની પાસેથી બીજી કૃતિ જે છે આકાર, એ પણ એમની સફળ કૃતિ ગણાય છે. અને એમના પછી બીજા મહત્ત્વના નવલકથાકાર જે છે એ રઘુવીર ચૌધરી છે અને એમની જે આ દ્રષ્ટિએ આધુનિક દ્રષ્ટિએ સફળ કહી શકાય એવી કૃતિ અમૃતા છે, જે ઓગણીસો ને પાસઠમાં પ્રાપ્ત થઈ અને પૂર્વરાગ પછીની એમની બીજી જ નવલકથા છે, છતાં કલાકીય વિકાસની દ્રષ્ટિએ એ એમની અગાઉની નવલકથા નવલકથા કરતાં વધારે સફળ છે અને એમની પ્રતિભાનો સ્પર્શ જે છે એ આ નવલકથામાં અનુભવાય છે. અમૃતા બાદ વેણુવત્સલા, ઉપરવાસ, સહવાસ અને અંતરવાસ જેવી નવલકથા ત્રયી પણ એમની પાસેથી પ્રાપ્ત થાય છે. ત્યારબાદ શ્રાવણ રાતે, લાગણી વગેરે જેવી એમની પાસેથી કીર્તિદાર નવલકથાઓ પ્રાપ્ત થઈ છે. રઘુવીર ચૌધરી પાસેથી પ્રાસિદ પ્રાસાદિક કથન રીતિમાં આધુનિક સંવેદનાનું નિરૂપણ જે છે એ ટેકનિકની દ્રષ્ટિએ વધારે ઉપયોગી થયું છે અને ખાસ કરીને એમની કૃતિ જે છે આધુનિકોમાં વિશેષ વંચાતી હોય એવી કૃતિ છે અમૃતા. અને એમાં જે છે એ કેન્દ્રીય જીવન દર્શન જે છે એ અસ્તિત્વવાદનું છે. આ નવલકથામાં એકબીજા સાથે સ્નેહ સંબંધે સંકળાયેલા ત્રણ પ્રેમીજનો અનિકેત, ઉદયન અને અમૃતાની કથા છે અને નાયિકાની જે મૂંઝવણ છે પ્રણય પાત્ર તરીકેની એ શરૂઆતથી જ એ બે ગુલાબ દ્વારા એ પ્રતીક રૂપે અહીં રજૂ કરવામાં આવી છે. એટલે આમ જુઓ તો ત્રણેય પાત્રોના અસ્તિત્વનો જે સંઘર્ષ છે એ આ નવલકથાનો કેન્દ્રીય ભાવ છે. ત્યારબાદ જે મહત્ત્વના સર્જક છે આધુનિકોમાં જેમની પાસેથી એકથી એક સફળ કૃતિઓ આપણને પ્રાપ્ત થઈ છે એવા છે મધુરાય, અને તેમની પાસેથી ચહેરા નવલકથા જે છે ઓગણીસો ને છાસઠમાં પ્રાપ્ત થાય છે. ચહેરાનો નાયક જે છે નિષાદ એ માણસ તરીકે જીવવાની મથામણ કરે છે અને પોતે જે છે ચિત્રકાર છે, પણ ચિત્રકાર પછી માનવી પહેલાં એ પ્રતીતિથી માણસ તરીકે જીવવા માગે છે. જુઓ, એ એની એ પ્રકારની માન્યતા છે કે એ ચિત્રકાર પછી પરંતુ પહેલાં માણસ, પણ એના જીવનમાં એને એ પ્રકારના અનુભવો થાય છે કે સતત નિરાશ હતાશ થયા કરે છે અને એ પોતાની આસપાસની સૃષ્ટિમાં કેવી રીતે મનુષ્ય જે છે એ વ્યક્તિએ વ્યક્તિએ ચહેરો બદલતો રહે છે એ અનુભવ સતત એને એની વેદનામાં વૃદ્ધિ કરતો રહે છે. એટલે આ રીતે પ્રસંગ બદલાતા અન્ય ચહેરો પોશાક બદલતો હોય તેવી ત્વરાથી બદલવું પડે છે એ તેને માટે અસહ્ય બની રહે છે. દ્વારકા, કલકત્તા વગેરે સ્થળે આશ્રય નિમિત્તનું તેનું ભ્રમણ, તેને થતા અવનવા અનુભવો નાયક નિષાદના વિષાદને વધારતા રહે છે. એટલે અહીં કેન્દ્રમાં નાયક નિષાદનો વિષાદ છે, એની પીડા છે. એટલે આ રીતે ચહેરા જે છે અન્ય કૃતિઓ કરતાં, આધુનિક કૃતિઓ કરતાં સફળ કહી શકાય એ પ્રકારની આધુનિક કૃતિ છે. અને અહીં જે છે કે એકલતા અથવા તો વિષાદ જે છે એ તીવ્ર અને સઘન પણે અનુભવાય છે અને કડાકીય રીતે અહીં પ્રગટ થયો છે. ત્યારબાદ મધુરાયની બીજી પ્રયોગશીલ કૃતિ તરીકે કામિનીની નોંધ કરવી પડે અને એના પછી તેમણે તેનું એક નાટક કોઈ પણ એક ફૂલનું નામ બોલો તો એના પરથી આ નવલકથા રચી છે. એ રીતે એ કૃતિ જે છે એ નાટ્યાત્મક અંશોવાળી છે. અને ત્યારબાદ એમની પાસેથી સભા અને કિમ્બલ રેવન્સવુડ જેવી કૃતિઓ પણ આપણને પ્રાપ્ત થાય છે. અને આ દરેક કૃતિમાં મધુરાય જે છે એ નવો પ્રયોગ લઈને આવે છે. એટલે એ દ્રષ્ટિએ મધુરાય આ સમયગાળાના સફળ પ્રયોગશીલ નવલકથાકાર આપણે એને કહી શકીએ. એ મધુરાય જે છે એ મનુષ્ય ની જે જેને કહીએ ને વિસંગતિ અથવા તો એના જીવનની જે કરુણતા છે એને કેટલીક વાર સઘન રીતે નિરૂપે છે, તો કેટલીક વાર એને હાસ્ય અને કટાક્ષ દ્વારા પણ નિરૂપે છે. એટલે તમે એની ચહેરા જોશો અને એની સામે કિમ્બલ રેવન્સવુડ જોશો તો તમને આ બંનેનો પરિચય થઈ જશે કે કેવા આ જે છે નવલકથાકાર તરીકે એ મનુષ્યની જે એક જ ભાવ જે છે એને જુદી જુદી રીતે એ અભિવ્યક્ત કરી શકે છે. મધુરાય બાદ શ્રીકાંત શાહ પાસેથી અસ્થિ નામની નવલકથા આ સમયગાળામાં પ્રાપ્ત થઈ છે અને જેમાં ઘટના વિહીન કથા તત્વોનો પ્રયોગ લેખકે આ કૃતિમાં કરી અને શુદ્ધ કલાકૃતિ તરફ નવલકથા નો ઝોક લઈ જવાનો ઉપક્રમ કર્યો છે. એટલે સુરેશ જોશીએ જે પ્રકાર નવ નો ભાવ અથવા તો જે પ્રકાર ની અભિલાષા નવલકથા માટે સેવી હતી કે એમાં નવલકથામાં ઘટના જે છે કોઈ દળદાર ઘટના ન હોવી જોઈએ, પણ એ માનવ મનના જે સંકુલ સંચલનો છે એને અભિવ્યક્ત કરતી એકદમ પાતળી ઘટના અથવા તો નામની ઘટના જે છે એ હોવી જોઈએ. અને અહીં અસ્થિ નવલકથામાં એ રીતે એકદમ ઘટનાનો પોત જે છે એ પાતળું છે અથવા તો ઘટના વિહીન કથા તત્વનો પ્રયોગ આ કૃતિમાં થયેલો છે. અહીં વાર્તાનો જે નાયક છે એને કોઈ ચોક્કસ નામ નથી અને તે કરીને એનું સંબોધન થયેલું છે. તે ગલીના નાકે ઊભો રહીને ઝીલાય તેમ ઝીલાતો સહુ સૃષ્ટિ રંગ નિરખે છે અને એની આસપાસની જે સૃષ્ટિ છે એને એ એક પ્રેક્ષક તરીકેનું નિરીક્ષણ કરે છે. તેની આસપાસની બાહ્ય સૃષ્ટિ તેના આંતર સંચલનો, આંતર સંવેદનોને પ્રગટ કરવા માટે અહીં પ્રયોજવામાં આવી છે. એટલે નાયક જે છે અસ્તિત્વવાદી વિચારણા ધરાવે છે અને એ રીતે પોતાના સંવેદન જગત દ્વારા એ જગતનું નિરીક્ષણ કરે છે. ભાષાની દ્રષ્ટિએ પણ સર્જકે અહીં પ્રયોગો કર્યા છે અને માત્ર અહીં હ્રસ્વ ઈ અને હ્રસ્વ ઉનું એનો પ્રયોગ થયેલો છે. ત્યારબાદ મુકુંદ પરીખ પાસેથી મહાભિનિષ્ક્રમણ નામની એક લઘુ નવલકથા પ્રાપ્ત થાય છે અને એમાં માતા ચંદન, પત્ની રમા અને પ્રેયસી સરોજ સાથેના નાયક અમિતના સંબંધોની અહીં કથા છે. આરંભથી અંત સુધી આખી કૃતિ નાયકના આત્મકથન રૂપે અહીં રજૂ થઈ છે. જુઓ, એટલે આખી કૃતિ જે છે નાયકના આત્મકથન રૂપે રજૂ કરવામાં આવી છે અને નાયકના અંતર ચેતના પ્રવાહનું અહીં આ કૃતિમાં સક્ષમ નિરૂપણ થયું છે. તો કિશોર જાદવ જે છે એ સારા વાર્તાકાર છે, એની સાથે સાથે એમની પાસેથી આ સમયગાળામાં નિશાચક્ર નામની એક સરિયલ નવલકથા પણ પ્રાપ્ત થઈ છે. અને અહીં આમ જુઓ તો કોઈ ચોક્કસ ઘટના નથી, પરંતુ અહીં સ્વપ્નના જે દ્રશ્યો છે, કેટલાક કપોળ કલ્પિત ઘટનાઓ જે છે એ નિરૂપવામાં આવ્યા છે. એમાં નિરૂપાતા કથાના આરંભના અને અંતના પ્રકૃતિ ચિત્રો જે છે એ કથાનાયક હુંની જાતીય વિકૃતિ સાથે સંકળાયેલા છે. એટલે મેં તમને પહેલાં પણ વાત કહ્યું, જ્યારે આપણે નવલિકામાં કિશોર જાદવની વાત કરતા હતા ત્યારે, કે એમની કેટલીક નવલિકા અને નવલકથાના પાત્રો જે છે સમાન નામ ધરાવે છે. એટલે એમનો એમની નાયિકા જે છે અનંગલીલા, એની બીજી એની સાથે બીજી નાયિકા છે એ કામ કામસાંગ કોલા, આ બંને તમને આ નિશાચક્ર નવલકથામાં પણ જેમ એ અહીંના નાયિકાઓ છે અને એની સાથે એમની કેટલીક નવલિકાઓમાં પણ આ પાત્રો જે છે એ આવે છે. એટલે અહીં આધુનિક માનવીની કરુણતા તીવ્ર સંવેદન રૂપે નિશાચક્રમાં લેખકે આ લેખી છે. એટલે જુઓ, જાતીય જે વેદના છે અથવા નાયકની જે જાતીયતા છે આ બંને નાયિકા દ્વારા અહીં આલેખવામાં આવી છે. એટલે સૌંદર્યને પામવાની ઈચ્છા ધરાવનાર નાયક જે છે એ સૌંદર્યને પ્રાપ્ત નથી કરી શકતો, ત્યારે એ અસું અસુંદરતાથી કામ ચલાવી લે છે અને એના દ્વારા પણ એને જેને કહે ને કે એક પ્રકારનો સંતોષ નથી પ્રાપ્ત થતો અને એ જે એની હતાશા છે, એ જે એમનું કરુણ તીવ્ર સંવેદન છે એ આ નવલકથામાં આલેખાયેલો છે. ત્યારબાદ સરોજ પાઠકની નાઇટ મેર નામની નવલકથા જે છે એ મનોવૈજ્ઞાનિક તંતુથી જોડાઈને રજૂ થયેલી એક સામાજિક નવલકથા છે. અહીં કેન્દ્રમાં જે છે નિયતિ નામની નાયિકા છે અને એ જે પ્રેમ કરે છે એ પાત્ર છે સાર્થ, અને જેની સાથે એના લગ્ન થયા છે એ સાર્થનો મોટો ભાઈ અનન્ય છે. એટલે આમ જુઓ, વિધિની વક્રતા જુઓ, જેની સાથે પ્રેમ થયો એ એનો દિયર બનીને આવે છે. એટલે એ નાયિકાની જે મનોવ્યથા છે એ અહીં આલેખાયેલી છે. એટલે કેટલીક વાર અન્ય બાહ્ય બાહ્ય વિશ્વમાં જ્યારે નાયિકાને વ્યવહાર કરવો પડે છે ત્યારે એક જાણે અનન્યને એ ખૂબ ચાહતી હોય એ રીતે વર્તન કરે છે, પણ વાસ્તવમાં એ પોતાનો પ્રેમી જે છે સાર્થ અને અત્યારે જે એનો દિયર છે એને ચાહે છે. એટલે એ અંદરથી એ સતત પીડાતી રહે છે. એટલે એ એના જે સંવેદનો છે એ નવલકથામાં આ રીતે આલેખાયેલા છે. એટલે સાર્થ પ્રત્યે નિયતિનો રોષ અને ઉપેક્ષા જે છે એ આમ જુઓ તો કૃતક લાગે છે, કારણ કે અંદરથી તો એ હંમેશા સાર્થની ઈચ્છા રાખતી અને પ્રેમ કરતી રહી છે, પણ ઉપલક દ્રષ્ટિએ એવો બતાવવાનો પ્રયત્ન કરે છે. એટલે આમ જુઓ તો એનું મનોવૈજ્ઞાનિક જે વર્તન છે એ નવલકથામાં આલેખાયેલું છે. સરોજ પાઠક પછી એવા બીજા મહત્ત્વના વાર્તાકાર જે છે જ્યોતિષ જાની અને રાવજી પટેલ. આપણે કવિતામાં રાવજી પટેલની વાત કરી કે બહુ ઓછું જીવી ગયા અને એમની પાસેથી એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગત આપણને પ્રાપ્ત થયો. તો એમની રાવજી પટેલ પાસેથી બે મહત્ત્વની નવલકથા આ સમયગાળામાં પ્રાપ્ત થાય છે, એ છે અશ્રુઘર અને ઝંઝા. આ બંને જાણીતી કૃતિઓ બની છે અને અશ્રુઘરમાં ઘટનાઓનું સંકલન અને પરંપરાગત શૈલી જે છે એ પ્રયોજવામાં આવી છે. જ્યારે એમાં નિરૂપાયેલું જે ભાવ વિશ્વ છે એ વાર્તા નાયક સત્યના સંવેદનને પ્રતીક અને કલ્પનાથી આધુનિક લાગે છે. એટલે અહીં નાયક જે છે એ સત્ય છે અને એ આમ જુઓ તો જાણે રાવજી પટેલ નું જે ભાવ વિશ્વ છે એની સાથે સંપૂર્ણપણે મળતું આવતું છે. એટલે વાર્તા લેખકની છબી જ જુઓ તો આ પાત્રમાં જાણે કે ઝીલાઈ હોય એ પ્રકારનું આપણે જોઈ શકીએ. જેવી રીતે રાવજી પટેલ ક્ષય રોગની બીમારીથી પીડાતા હતા, એવી રીતે આ નવલકથાનો નાયક જે છે સત્ય એ પણ ટીબીનો દર્દી છે અને સેનેટોરિયમમાં એ પથારીવશ છે. સત્ય જે છે એ નવલકથામાં સર્જક છે અને પોતાની સર્જન સર્જક નજરે દવાખાનું, તેના ડૉક્ટર, દર્દીઓ વગેરે પાત્રો, સર્વદનમ સર્વદમન નામનું કુરકુરિયું વગેરે જે છે એમને અવલોકે છે. અને લલિતા જે છે એ શિક્ષિકા છે, તે પણ આ દવાખાનામાં તેના પતિ સાથે પોતાની સારવાર માટે આવી છે. અને સત્ય અને લલિતા જે છે એકબીજાની નજીક આવે છે. અને તો સામે પક્ષે સત્યનું સૂર્યા નામની જે બીજું સ્ત્રી પાત્ર છે એની સાથે એમનું સગાઈ થયેલું છે, પરંતુ એ જે છે આ પાત્ર જે છે નાયિકા તરીકે અથવા તો નાયકના સંવેદન જગત સાથે એનો મેળ નથી અને એટલા માટે આ બંને, ખાસ કરીને નાયક તરીકે સત્ય જે છે એ અંતરથી ઘવાય છે. અને અંતે જ્યારે સત્યનું મૃત્યુ થાય છે ત્યારે લલિતા જે છે એ ભાંગી પડેલી અવસ્થામાં, આઘાત પામેલી અવસ્થામાં અશ્રુઘરમાં એકલી રહી જાય છે અને ત્યાં આ કૃતિ જે છે એ વિરામ પામે છે. તો આ સમયગાળામાં બીજા નવલકથાકારોમાં દિગીશ મહેતાનો આપણો ઘડીક સંગ નામની નવલકથા જે છે ખૂબ જ આ સમયમાં પ્રસિદ્ધિ પામેલી. અને અહીં પણ કેન્દ્રમાં પ્રોફેસર ધુર્જટી અને તેમની શિષ્યા અર્વાચીના જેવા મુખ્ય પાત્રો છે. ધુર્જટીના પરિવારમાં વૃદ્ધ માતા ચંદ્રાબા અને અર્વાચીનાના પરિવારમાં તેના બા બાપુજી તેમજ ધુર્જટીનો એક મિત્ર વિનાયક છે. ગુરુ શિષ્યના પ્રેમનું આમ જુઓ તો અહીં એક પ્રાચીન કથાઘટક જે છે એ લેવામાં આવ્યું છે અને એ પ્રાચીન કથાઘટકને કેન્દ્રમાં રાખીને આ નવલકથા જે છે એનું સર્જન કરવામાં આવ્યું છે. અને એ રીતે વાર્તાનું કથાનક, પાત્ર નિરૂપણ અને સર્જકે ઉપસાવેલી ધારદાર ભાષા આ નવલકથાને રસાત્મક બનાવે છે. ત્યારબાદ ભગવતી કુમાર શર્માની સમયદ્વીપ, સૂર્યલોક, ઉર્ધ્વમૂલ નવલકથાઓ ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર નીવડી છે અને ગામ સંસ્કૃતિના બદલાયેલા જીવન મૂલ્યોનો સંઘર્ષ આ કથા છે એનો વિષય બને છે. આધુનિક જીવન મૂલ્યો અને પ્રાચીન જીવન મૂલ્યો વચ્ચે દ્વિધા, એનો સંઘર્ષ અને અનુભવતા એના પાત્રો જે છે એ આ નવલકથાઓનું કેન્દ્ર છે. અને અહીં સમયદ્વીપમાં ખાસ કરીને નીલકંઠનું પાત્ર જે છે આ સંઘર્ષ નિમિત્તે ખૂબ ઉઠાવ પામ્યું છે. અને એના પછી જે એમની પાસેથી ઉર્ધ્વમૂલ નામની કૃતિ મળે છે એ પણ ભગવતી કુમારની નોંધપાત્ર કૃતિ ગણાય છે. અને આ કૃતિમાં તેઓ કોઈ ચોક્કસ માન્યતાઓમાં બંધાઈને લખતા નથી, પરંતુ સમાજને ખુલ્લી નજરે જુએ છે. નવલકથામાં ઘટના નિરૂપણ કે રૂપ નિર્માણ પ્રત્યે તે સભાન છે. એને સમકાલીન સમાજના સંદર્ભમાં પ્રેમ અને યૌવન સંબંધને સમજવાનો એ પ્રયત્ન કરતા રહ્યા છે અને એ પ્રયત્ન જે છે એમની નવલકથાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ડોકાઈ જાય છે. કથાના કેન્દ્રમાં ઉન્મૂલનની સમસ્યા છે અને ક્ષમા, કૃણાલ, નિહાર જેવા જીવનના મૂળિયા જીવનમાં મૂળિયા નાખી ન શકેલા સ્ત્રી પુરુષોની વેદના, પીડા તેમજ વિષાદસભર સંકુલ મનસ્થિતિઓનું વાસ્તવદર્શી નિરૂપણ એમને આ કૃતિમાં કર્યું છે. નવલકથાના ત્રણ ખંડના શીર્ષક અશ્વ, સર્પ અને અશ્વત્થ એ આમ જુઓ તો સબળ પ્રતીક બની રહે છે. એટલે એ દ્રષ્ટિએ એમની આ બંને નવલકથાઓ છે, સમયદ્વીપ અને ઉર્ધ્વમૂલ, એ ખૂબ જ નોંધપાત્ર રહી છે. ત્યારબાદ ધીરેન્દ્ર મહેતા પાસેથી પ્રાપ્ત થતી ચિહ્ન નવલકથાનો પણ અહીં ઉલ્લેખ કરવો પડે. અને અહીં જે કથાવસ્તુ છે એ સર્જકના જીવન સાથે જોડાયેલું કથાવસ્તુ છે. એનો નાયક જે છે એ બાળ લકવાની બીમારીનો ભોગ બનેલો નાયક છે અને એના બાળપણ, એની કિશોરાવસ્થા અને એની યુવાવસ્થાનું આલેખન આ કૃતિમાં કરવામાં આવ્યું છે. અને આ કૃતિમાં આ નાયક જે છે એના વયોચિત જન્મ લેતા સંવેદનનો અને એનો ના કથાનાયક જે છે ઉદયની ઉત્કટ લાગણીઓ એ ભાવ વિશ્વને એ ભાવ વિશ્વને કેન્દ્રમાં રાખીને આ કૃતિ જે છે એ અહીં રચવામાં આવી છે. ત્યારબાદ જોસેફ મેકવાનની આંગળિયાત જે છે એનો પણ આપણે અહીં ઉલ્લેખ કરવો પડે. અને આ કૃતિ જે છે રાષ્ટ્રીય સ્તરે પુરસ્કૃત થયેલી એવી કૃતિ છે. અને આ કૃતિમાં ચરોતરની તળભૂમિની કથા છે. જુઓ, આ કૃતિ જે છે આધુનિક સંવેદનથી ઘણી બધી આમ જુઓ તો જુદી પડતી કૃતિ છે. એટલે આપણે એવું લાગે કે અહીં યુગ જાણે પરિવર્તન તરફ ગતિ કરી રહ્યો છે. અહીં ગ્રામ જીવનની જ કથા નથી, પણ વર્ગ વિષમતા, વિષમ સમાજ રચના, આર્થિક શોષણ કથાના કેન્દ્રમાં છે. અને એના કેન્દ્રમાં છે ટીહો અને મેઠી ના જીવનની કથા. આ બંને પાત્રોને કેન્દ્રમાં રાખીને દલિત અને વણકર સમાજની કથા અને એનો સંઘર્ષ જે છે એ અહીં આલેખવામાં આવ્યો છે. ત્યારબાદ એમ જોસેફ મેકવાન પાસેથી લક્ષ્મણની અગ્નિ પરીક્ષા, મારી પરણેતર, મનખાની મિરાત, બીજ ત્રીજના તેજ, મા માવતર, અમર ચાંદલો, આજન્મ, અપરાધી, દરિયા વગેરે જેવી નવલકથાઓ પણ પ્રાપ્ત થઈ છે. તો બીજા એવા આધુનિક નવલકથાકાર તરીકે આપણે એનો ચોક્કસ ઉલ્લેખ કરવો પડે એવા છે લાભશંકર ઠાકર. અને એમની પાસેથી કેટલીક સફળ કૃતિઓ આ સમયગાળામાં આપણને પ્રાપ્ત થઈ, જેમાં છે કોણ, અકસ્માત, હાસ્યાસન, ચંપક ચાલીસા, અનાપ શનાપ, પીવરી વગેરે જેવી સફળ કૃતિઓ અને પ્રયોગશીલ કહી શકાય એવી કૃતિઓ લાભશંકર ઠાકર પાસેથી પ્રાપ્ત થઈ છે. અહીં પણ મનુષ્ય ની જે હતાશા છે, એની નિરાશા છે, એ ક્યાંક ને ક્યાંક અહીં કરુણ રીતે અને ક્યાંક ક્યાંક વ્યંગ્ય અને કટાક્ષ દ્વારા એનું નિરૂપણ થયેલું છે. એટલે અદ્યતન નવલકથાઓમાં જો આપણે કેટલીક નવલકથાઓનો ઉલ્લેખ કરવો હોય તો ચોક્કસપણે આપણે લાભશંકર ઠાકરની કોણ, રઘુવીર ચૌધરીની અમૃતા, મધુરાયની ચહેરા અને પછી નિશાચક્ર, કિશોર જાદવની, ભગવતી કુમાર શર્માની સ્વમય દ્વીપ, ઉર્ધ્વમૂલ વગેરે જેવી નવલકથાનો આપણે ચોક્કસ ઉલ્લેખ કરવો પડે. અને એ રીતે આપણે બહુ ટૂંકાણમાં આપણે આ છપ્પન પછીની કેટલીક નવલકથાઓની વાત કરી. અને તમે પણ જે આપણા ગુજરાતી સાહિત્યના ઇતિહાસ છે એનો આધાર લઈ અને તમે આ મુદ્દો જે છે વધારે વિગતે તમે જોઈ જશો તો તમને એ વધારે મદદરૂપ થશે. અહીં આપણે વાત જે છે પૂરી કરીએ છીએ. અસ્તુ.